વિશ્વના સૌથી ઊંચા મંદિરોમાંના એક અમદાવાદના જાસપુર ખાતે સો વીઘા જમીનમાં બે હજાર કરોડના ખર્ચે પંદરસો એકાવન ધર્મસ્તંભ ઉપર ઉમિયાધામનું નિર્માણ થઈ રહ્યું છે. પાંચસો ચાર ફૂટ ઊંચા વિશ્વ ઉમિયાધામ મંદિરમાં દેશનું સૌથી મોટું કોન્ક્રીટ રાફ્ટ કરવામાં આવ્યું. માતા ઉમિયા જેના પર બિરાજમાન થવાના છે એ પાયાનો સ્લેબ ત્રણ હજાર છસો ટન સિમેન્ટ અને ચાર હજાર પાંચસો ટન સ્ટીલથી ભરવામાં આવશે. ભારતના સૌથી મોટા રાફ્ટનું કાર્ય માત્ર બોતેર કલાકમાં પૂર્ણ કરી એક નવો જ ઇતિહાસ રચાશે. લગભગ આઠ પોઈન્ટ સત્તાવન લાખ ઘનફૂટના વિશાળ આ રાફ્ટનું કામ બોતેર કલાકમાં પૂરું કરવામાં આવશે, જે કાર્યનો શુભારંભ પંદરમી સપ્ટેમ્બર બે હજાર પચીસને સાંજે પાંચ કલાકે શરૂ થયો. હવે પંદર, સોળ અને સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી આ કાર્ય શરૂ રહેશે. જાસપુરમાં સો વીઘા જમીનમાં બની રહેલા પાંચસો ચાર ફૂટના વિશ્વના સૌથી ઊંચામાં ઉમિયા મંદિરના શિલાન્યાસ સમયે ગર્ભગૃહથી દસ ફૂટ નીચે સોનું, ચાંદી, તાંબુ, ઝવેરાત, મોતી એમ પંચધાતુનું ચૌદ કિલો મિશ્રણ શુદ્ધિકરણ માટે નાખવામાં આવ્યું હતું. મંદિરમાં જમીનથી એકાવન ફૂટ ઊંચા સ્થાન પર માતાજીની પ્રતિમા સ્થાપવામાં આવશે, જ્યારે કે બસો સિત્તેર ફૂટ ઊંચાઈએ વ્યુઅલ ગેલેરી બનાવવામાં આવશે.
કે આ મંદિરના નિર્માણની અંદર આજે રાફ્ટ ભરવાનો છે. આ રાફ્ટનું વોલ્યુમ કેટલું મોટું છે? લગભગ સાતસો ફૂટની લંબાઈ છે, પાંચસો ને પચાસ ફૂટની પહોળાઈ છે અને આઠ ફૂટની ઊંડાઈ છે. આટલો મોટો રાફ્ટ કે જેની અંદર ચોવીસ હજાર એમક્યુ કોન્ક્રીટનો માલ આની અંદર જવાનો છે. અગિયાર હજાર ટન સિમેન્ટ અને જીજીબીએસ વપરાવાનો છે. છત્રીસો ટન, અડતાલીસો ટન સ્ટીલ વપરાવાનું છે. લગભગ અઠ્યાવીસ જેટલા આરએમસી પ્લાન્ટમાંથી માલ આવવાનો છે. દોઢસો જેટલા પંપ કામે લાગ્યા છે, ચાર બૂમ કામે લાગ્યા છે અને આઠસો જેટલા કારીગરો, સ્ટાફ એ આ સતત ત્રણ દિવસ સુધી ભરાનારા આ રાફ્ટની અંદર જોડાયેલો છે.